રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો બાર સાડા બાર જેવું થયું, આપણે વિડીયો અત્યારે ચાલુ કરી દીધો. અને આજે છે ને આપણે ફૂલ વિડીયો બનાવવાનો હોય, કેમ કે હમણાં આપણે વિડીયો નતા બનાવતા, બાપા બીમાર હતા એટલે. અને આજે આપણે જવાનું છે મારા નણંદને ઓલે ખોખા કાઢવા. તે મનસાન, નિકિતા, રાજુની વહી ગયા અને હું, રાજુ બાપુ બે હવે જ આવી હી ને ઋતિકને લેતા જઈ. માલ ઢોરનું તો આપણે કમ્પ્લીટ કામ કરવાનું હોય એટલે હાન લગી ઉપાધિ નહીં. નીણ અત્યારે ફરી વાર ત્રણ વાર નાખી દીધી. અને એમને દિવાળી મોર ખોખા વાયા હતા, ઓલા વાયા હતા કેમ આવડી ગયું ઉંબેરા હતા, એટલે એ અત્યારે એમને કાઢ લેવા શું કે વરસાદની આગળ દે. અને અમારે તો જે આ પડામાં ઊભા ને ઓલા પડામાં ઊભા હે, વરસાદની આગળ દે ને એટલે બે ત્રણ દી ખમી જવું નહીં ને પલારે કરે તો પછી એટલા ખોખા આપણે એટલા કે બુંગણ કે એવું કંઈ હોય નહીં, એટલે ઢંકાઈ ન રહે, એટલે હમણાં થોડાક દી ખમી જવું છે. અને આપણે જો ડુંગળીમાં થોડીક તાણ પડતી હતી એટલે આપણે ફરીને ફુવારા ચાલુ કરી દીધા. જો ફુવારા જો એમને આમ ચાલુ છે. જો આપણે સરસ મજાના પોપૈયા, તમારે કોઈને હે પોપૈયા કોમેન્ટ કરજો. ફૂલડા છે. અને આ કેરો આપણે બીજો પોપૈયાનો બનાવ્યો છે, થોડાક બરી ગયા અને હજી પાછા મારે સોપા છે આમાં. હાથને રોપ કર્યો હતો. અને જો આવું વરસાદી વાતાવરણ હે, બે ત્રણ દી થઈને વાદળ છાયા જેવું નથી, પણ આમ કે આમ ઠંડી ઠંડી હવા આવે, ઓમ ગરમી થાય ને ઓમ ઠંડી હવા આવે. તો હાલો વિડીયો બનાવી રહેજો. અહીંયા જઈને બપોરા બના કરશું ને પછી હલર ચાલુ કરશું. હલર આવ્યું નથી કા?
ના, હવે આવશે.
હા
ફોન આવી ગયો એટલે જઈને થોડોક બપોરો કરવાનો, ખાઈ નાખી, પછી ઘડીક આરામ કરશું, પછી હલર આવશે.
હા, પછી આવી ત્યાં વરું ત્યાં માન આવે. હા,
હા, વાહ આવે.
અને જો અમાર પીવડા
હંગે હંગે.
ચાલુ ચાલુ ને રાજુ. હાલો આવી ગયા અમારા નણંદ વાડી આવીને જો આપણે બપોરા કરી લીધા.
કઈ ચાલુ કર.
હાલર હજી આવી નથી. હાલર આવી મારે જો તરી ચાલીસ લાખા હતા, આપણે બધી હોરી ગાડીઓ બાંધી દીધી. અને આ હાલર રાખવાનું એટલે જો અહીં ખાલું કરી નાખ્યું. અને હોરા પડા પડ્યા કાઢવાના છે. અને માણા ઘણા છે એટલે લગભગ તો નીકળી જાય છે બપોર પછી કાયમ કાઢવાનું ચાલુ કરી. આમ દેખાડ તો ખરો, હું નકરો મારે હામો હામો જો આટલા હે ચલાખા, આ બધા વેન વેન ના ફેરા કરીને લગભગ ચાલી ઉપર છે. આઈ હાડી લેવા જાય. અને હજી ફળકવાનું ચાલુ છે. હલર આવે ને એટલે પછી આ જેમ ગાડીયું ચલાખા ખાલી થતા જાય ને એમ આપણે ગાડીયું બાંધી જવાની, એટલે તૂટવે ન પડે ને આપણે થોડા થોડી ન કરી. તો હાલો વિડીયો બના રહેજો, આપણે હલર આવશે એટલે વિડીયો ચાલુ કરશું.
હલો હલર આવી ગયું, ગાણી બાંધવા ચાલુ છે. આડોશી પાડોશી ના બધા માણા ભેગા કર્યા.
કાયમ જાદુ કાકા એમ કહેવા કે જો મને વિડીયો લે, આ કાકી લઈ લેવાના વિડીયો.
જો કાંઈકી આપણે ખડકે છે અને હલર આવી ગયું છે, ઓરવાનું ચાલુ છે અને ગાણી બાંધવાની છે. આપણે માણા વહી ગયો ગાણી બાંધવા વાળા દાંતરડું ગોતવા.
હાલો, અડધા ખોખા નીકળી ગયા છે. એક પઠોરો ઉપર લીધો, એક પઠોરો જો બાકી. બાંધવા વાળાને ચાલુ, ખડકવા વાળાને ચાલુ. હે
જો દાદુ કાકા કાયમ એમ કે મારે હું વિડીયો ના આવું, આજ એમને હરખી રીતે વિડીયો લઈ.
જો હાલે આવે છે સ્પેશિયલ. હાલો, જો શાહ બનાવ્યો છે, શાહ પીવા બેઠા ને, શાહ પીવા. જો દાદી અડારી લઈને, એ શાહ દે ને દાદી કે અડારી ને શાહ ના. હા,
હાલો, જો બધા ખોખા કાઢી લીધા, ઓલ કોરથી ડાયન કોર પૂગી ગયા. લગભગ દી આઠમું આઠમું થશે ને ત્યાં લગભગ નીકળી જાય છે. હવે એટલા રહ્યા છે. અને હલર બંધ કર્યું છે, ચા બનાવ્યો ને એટલે કે જો આપણે આજ વાટકીમાં ચા પીવી, તમે કોઈ વાટકીમાં પીવો કે ન પીવો તો કોમેન્ટમાં કીજો. આજ મારે વાટકીમાં વારો આવ્યો અને હવે એટલા રહ્યા છે. પછી ચા બનાવ્યો ને એટલે હલર ઘડીક બંધ રાખ્યું અને બીજા બધા કાઢી લીધા. જો જો ઓલ કોર ડાયરો કંઈક ચા પીવે છે. અહીંયા અહીંયા કન કેટલો
તો તો જો ગાઈસ, પંચોતેર ટકા હવે ખોખા હવે અમારે ઘટાઈ જશે, પચીસ ટકા વધ્યા છે. બતાવીએ એમ.
હાલો, તાર પાંચ સાડા પાંચ જેવું થયું છે. બધા ખોખા જો આપણે કમ્પ્લીટ કાઢી નાખ્યા. હવે આ બે ત્રણ ગાડીઓ રહી છે, પછી નીકળી જાય. પછી ધાર કરવાની ને થોડું કાંધું હોય છે, બહુ કાંધું હોય છે નહીં આમાં. જો હાલો, આપણે ગાડી બધી કમ્પ્લીટ ખડકી હોય. રાદુડા રવા દે, રાજુ ઉંદેડી પકડી ફરે બિચારીને. આ શું કરવો જોઈએ? હાઈટ થયો મોટો જબરો ઢગલો થઈ ગયો. અને હજી આ લઈ જાય એ ગાડીયું થોડું કાંધું બધું કાઢશે. અને હવે ધાર કરે કે ન કરે એ ન ખબર. અમારે માલનો ટાઈમ થઈ ગયો છે, ત્રણ ને દોવાના એટલે જવું છે. અને બાપાની લઈ ગયા છે લોડાનસ કરાવવા, એટલે હજી બાપાની એને આયા. એટલે હવે ઘરે વ્યા જઈ. રાજુ બાપુ કહેવાના આવી ગયા. રાજા રાજુ અત્યારે ઉંદરડીની દાંડી લઈને પકડે. આમ જો તમે, અમે રાજુ ના આટો નથી. હાલો, થાકી રહ્યા. હા, કેટલા વાગે કે ચાલુ કર્યું? કહું લગભગ એક દોઢ વાગે ચાલુ કરવા રહ્યું. હવે તારે એક બાઈક રહી છે. લાવ ખોખા ઢગલો તમને જ બતાવું કેવડો થયો.
એટલે ગાણી થોડે
જો આઈન નો રહ્યો ને આ રહ્યો જાદુ કાકા ઉભા, એ બધો ખોખાનો ઢગલો સારા નીકળ્યા.
આ પરેશિયા આ ચાલ આલ.
આ બત્રીસ નંબર વાયેલા હતા ને એટલે. અને જો આટલું પાનાનો ઢગલો થયો. ગીતાબેન હજી ગાડી લઈને હેલા જાય, દાદી બેઠા થઈ જતા. કહું આ લગભગ હશે પાંચ સાત આઠ વીઘા જેવું હે એટલા હતા. જો અહીંથી આમના પરવારા.
જો આ ત્રણ ગાડી રહી સેલી.
બધો આવડો ખોખાન ઢગલો થયો છે, લગભગ ચાર પાંચ લારી નીકળશે.